નસવાડી સ્ટેશન વિસ્તારમાં શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગરબાનું આયોજન કરાયું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સમગ્ર ભારત દેશમાં નવરાત્રીના સાતમા નોરતે સાતમના દિવસે નસવાડી સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નસવાડી તાલુકા ભાજપ પ્રમુખ જયરાજ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાશ્મીરમાં આતંકવાદીઓએ જે રીતે બહેનોના સિંદૂર ઉજાડ્યા હતા તેનો બદલો લેવા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સફળ નેતૃત્વમાં દેશના વીર જવાનો દ્વારા ઓપરેશન સિંદૂર થકી આતંકવાદીઓને તેમના જ ઘરમાં ઘૂસી ઠાર મારી બહેનોના સિંદૂરનો બદલો લીધો હતો.
જય શ્રી મહાકાલ. શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા મિશન મિશન સિંદૂરની થીમ રાખવામાં આવી છે અને અ, મિશન સિંદૂરની એક સરસ મજાની અ, પ્રદર્શની રાખવામાં આવી છે અને શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા આજ રોજ અગિયાર વાગે અ, મિશન સિંદૂરના બે ગરબાનું આયોજન છે. તે ગરબામાં બધા જોડાશે અને લ- આનંદ માણશે અને અ, શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા દર વર્ષે અલગ અલગ પ્રકારની થીમ રાખવામાં આવે છે.
તો ઓપરેશન સિંદૂર થકી આતંકવાદીઓને તેમના ઘરમાં ઘૂસી ઠાર મારી બહેનોના સિંદૂરનો બદલો લેવાયો હતો. તેની યાદ સ્વરૂપે મા અંબાના સાતમા નોરતે શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા સમગ્ર ગરબા ગ્રાઉન્ડમાં ઓપરેશન સિંદૂરના પ્લે બોર્ડ લગાવી ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ત્યારે વીર જવાનોને મા અંબા શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સફળ નેતૃત્વમાં આપણા દેશના વીર જવાનો જે આપણા બેન બેટીઓના સિંદૂર ઉજાડ્યા હતા, એવા ઓપરેશન સિંદૂર થકી વીર જવાનોએ આતંકવાદીઓને ઠાર માર્યા હતા. એ હેતુસર આ સમગ્ર ગુજરાતમાં આજે આજના રોજ મા અંબાના પવિત્ર સાતમા નોરતે સમગ્ર ગુજરાતભરમાં ઓપરેશન સિંદૂરની એક થીમ રાખવામાં આવી છે. એ અંતર્ગત આજે નસવાડી નગરમાં મહાકાલ યુવક મંડળ દ્વારા સરસ મજાનું એક ઓપરેશન સિંદૂરની એક પ્રદર્શની જોવામાં આવી અને સાથે સાથે નસવાડીના આજુબાજુના ગામોના લોકો અને સાથે નસવાડી નગરના લોકો સર્વે મળીને આજે અગિયાર કલાકે ઓપરેશન સિંદૂરમાં જે ગરબા ગરબા કરવામાં આવ્યા છે, એ ગરબાના તાલે આજે અગિયાર વાગે સૌ ગ્રામજનો તથા મહાકાલ યુવક મંડળના સૌ મિત્રો તથા ગરબાના જે આયોજક છે, ખેલૈયાઓ છે, એ સાથે મળીને આજે રમવાના છે. જયરાજસિંહ ચૌહાણ.
ભારત માતા કી જય.